ભાઈને પૈસા થોડાક દેવાના હતા, દેવા હે. જો આ ભાઈ, શું નામ ભાઈ? અકતર ભાઈ ને તમારું?
ચંદુલાલ.
આમાં તો જો.
ચંદુલાલ.
એટલે પૈસા લેવાના તમારે?
ચંદુલાલ પાસે હમણાં જ લઈ જઈએ.
સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી સાઈડ ઉપર અને જો તમને દેખાડું આપણી સાઈડ. મિત્રો, આ રૂમ આપણે મારી દીધો છે અને આ હોલનો ભાગ છે એ પણ મારી દીધો અને આ એક સ્ટેન્ડ બનાવ્યું છે મિત્રો, સ્ટેન્ડ પણ થઈ ગયું છે. અને આજ મિત્રો આ રૂમ મારવાનો છે આપણે, આ એક બાકી છે આમાં. ભાવના જો આ માલ બનાવે છે, અમુક કરે બધી. મિત્રો, આ એક રૂમ બાકી છે, પછી ઓલા બે રૂમ મકાનમાં છે મિત્રો, એમાં ચોડવાની છે ઓલામાં ઓલામાં ઓલામાં. જો આ બધી લાદી પડી છે મિત્રો, આ ધાબે મારવાની. તો ચાલો મિત્રો, હું મળું તમને.
આંખો કેમ ઘડીએ ઘડીએ થઈ જાય? જો મિત્ર, કુકડા દેખાય કુકડા. જો હે ને કુકડા રાયડું પડે.
મિત્રોને કંઈ નથી દેખાતું. આમાંથી ઘરે આવી ગયા છીએ અને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને મેગી બનાવી હતી, મેગી ખાઈ લીધી છે. તો ચાલો મિત્રો, હું મળું તમને. એક ભાઈને પૈસા થોડાક દેવાના હતા, દેવા હે. જો આ ભાઈ, શું નામ ભાઈ? અકતર ભાઈ ને તમારું?
ચંદુલાલ.
આમાં તો જો.
ચંદુલાલ.
એટલે પૈસા લેવાના તમારે?
ચંદુલાલ પાસે હમણાં જ લઈ જઈએ.
શું કાંઈ બીજું કહો?
આયા હતા અને જો ભાવના બધું લીધું છે, લઈને આવે છે. હાલે, શું બિસ્કિટ લીધા?
બિસ્કીટ લીધા, કૂતરાના થઈ ગયા હતા.
બીજું?
ફરાળ, ખાંડ, ચા.
સારું, હાલો, રેડી ને? ચાલો મિત્રો, ફાઇનલી બજારમાં વસ્તુ લઈ લીધી છે અને હવે નીકળી, મળું તમને પછી.
મને રીંગણા જોઈ
જોઈ લઉં રે, આનો સીન લઈ લઉં. હાલે, એ તો આમ જશે.
એનો લેજો. ઈ તો માર ભાઈ જ છે, અજાણા નહીં.
હે
ઈ કે સીન એમનો લઈ લો.
એ બાજુમાં એલા, બાજુમાં આપી દો ને, હાલો ને.
આય હારા રીંગણા વીણજે ને, હું બાડી હું એટલે કહું.
લઈ લો યાર, લઈ લો. અરે કાકા હાટું શું લેવાનું છે? કઈ કાકા રીંગણા મગાય ખબર હે ને?
એને કહું ઈ કે હડેલા કહું, હારા વીણજે, મને તો નંબર એ મને નહીં હડેલા દેખાય, સાચું કહું. એટલે આ માનતી નથી.
લે લે, આને નંબર આવી ગયા જો.
નાના નાના વીણજી હાલે આખા થાય.
આને નંબર નથી ને?
લઈ લઈ લે.
આ બેન ને નંબર નહીં હોય ને? બકાલો આજ ઘણું ભર્યું હો, પણ નકા હોતું જ નહીં, ખાલી એક કોબી હોય હરી ભરીને.
ભીંડો કાંટા કાકી.
ફોન કરું પૂછી. ફાઇનલી મિત્રો બકાલું લઈ લીધું ને હવે આપણે નીકળશી. હું તમને મળું આગળ. તો મિત્રો બજારમાંથી આવીને પહોંચી ગયા મંચુરિયન લેવા. આપણે અહીંયા મંચુરિયન લેવાનું છે મિત્રો, તો અહીંયા આપણે મંચુરિયન લઈને પછી નીકળશું. તો ચાલો, જો આ ભાઈ મંચુરિયન બનાવે છે, મંચુરિયન એક નંબર બનાવે. બજારમાંથી આપણે ઘરે આવી ગયા છીએ. બજારમાંથી જે આપણે મિત્રો લાયા હતા, જો આ બધું લાયા છીએ, મંચુરિયન લાયા, આ ગ્રેવી છે, આ ડ્રાય મિત્રો આ બધું લાયા છે, વેફર, મેગી, પછી આ છે ચિપ્સ. મિત્રો આ શું હે તરવાની કાતરી અને આ ચોખા, સિંગદાણા હે. આમાં શું હે? ખાંડ મિત્રો, આ ખાંડ હે મિત્રો, એ ફ્રી આવી છે. અને આમાં શું હે? પાંચ તારા. અરે કોણ આવ્યું?
તે હું તો આવ્યું વાલે
અને મિત્રો આમાં હે ખાંડ.
મેકી દેતો ઈ અત્યારે મેકી દેતો ઈ પડીકું.
અને મિત્રો, આમાં શું? પાપડ. મિત્રો, સાબુદાણાના પાપડ છે. મિત્રો, આ તરવાની કાતરી અને આ ધરતી ચા અને આ કીતુ બાબા.
કેમ ભાઈ બન્યા દેજો.
તો મિત્રો, આ બધું લાયા હતા અને હું આ કીતુ બાબા જો. હાલો કે. તો મિત્રો, ચાલો હવે આપણે મંચુરિયન ને એ બધું લાયા છીએ, તો હવે આપણે ખાઈ લઈ.
ફોન કરું હું.
તો ચાલો હું મળું તમને.
મામાને કર્યો.
કીતુ બાબા, દેખાડો, હાલો, શું શું હે બધું દેખાડો. હા, ઈ શું હે? મંચુરિયન. હા, ઈ પછી બીજું?
તો કૃષ્ણને ફોન મોકલે.
પછી
કૃષ્ણને ફોન દે ને. પણ ન્યા ક્યાં લો?
ઈ એને શું કહેવાય? કોબીજ. પછી બીજું?
સારા તું.
હા, પાપડ. બીજું? લાને તો બંધ કરો યાર. ઈ છે મેગી. પછી બીજું? ખાંડ.
એ તારો મામો.
આમ જો બધું નાખવા માંડ્યું ઓલા માથે.
બીજું? વેફર.
હલો. મેં ફોન કર્યો છે ઈ કે 10-15 જણા છે અને
ખાંડ. અને આ ઈ કાતરી.
રૂપિયા આપી દીધી.
બટેકાની કાતરી. બીજું શું આ જોઈ લાલ?
મેં કીધું 400 દાડી
હા, ઈ ચાય ગરમ ભાત. બીજું?
કે ના, હું તો 200 લગી કે તો આવે.
ખાંડ.
પૂછીને ફોન કરો.
ચોખા. સિંગ. આ આ વેફર.
ના, બોલાવા જવાનું.
તો ચાલો, હવે બધું જોઈ લીધું ને?
હું કઈ 10:30 વળી આવશે.
જો આ વાગોલો મીંડા આવે કીતુભાઈ, જો મંચુરિયન.
10-15 જણા હે ઈ કે.
તો ચાલો મિત્રો, હવે જમી લઉં મળું તમને. ફાઇનલી આપણે જમી લીધું હે. મસ્ત મજાનું મંચુરિયન લાયા હતા, બહુ મજા આવી. અને મિત્રો, જો હિરેનભાઈ અમે પાણીની બોટલ ફ્રીજમાં મૂકે છે અને ભાવના બેઠી જ આને ખાઈને. અને હિરેનભાઈ જો બાટલા મૂકે છે. મોબાઈલ તો એક હાથમાં છે જો.
જો મિત્રજી, પથારો પડ્યો. મારો
મિત્રો, હજી આ
હાલો હોરી દેવું. હાલો હોરી દેવું. વસ્તુનો ફોટો લીધો.
હવે હું ફાકી ખાઈ લઉં. તમારા ભાઈએ ફાકી આજકાલમાં ચાલુ કરી દીધી છે મિત્રો. પહેલાં ઘણા 2-3 વર્ષ પહેલાં ખાતા હતા, પણ હવે ચાલુ કરી છે. તો ચાલો હું ફાકી ખાઈ લઉં. મિત્રો, ચાલો આજ તમારા માટે આટલું જ. હવે મળીશું આપણે એક નવા વિડીયોમાં. અને હવે આપણે એડિટિંગ કરવાનું છે મિત્રો. તો અને બધાને ખાસ શ્રાવણ માસની ઢેર સારી શુભકામના. તો મિત્રો, હવે આપણે એક નવો video લઈને આવશું. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.